પાટણના Santalpur તાલુકાના મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. વરસાદના બે દિવસમાં અંદાજે 20 ઇંચ જેટલો વરસાદ પડવાથી તાલુકાના વૌવા ગામ સૌથી વધુ અસરગ્રસ્ત બન્યું છે. વહેલી સવારથી ખેતરમાં ફસાયેલા પરિવારને સુરક્ષિત કાઢવા માટે ભારે મહેનત કરવી પડી હતી અને એસડીઆરએફની ટીમે પણ ફસાયેલા પરિવાર સુધી નહીં પહોંચતા હેલિકોપ્ટરની મદદ લેવી પડી હતી. હેલિકોપ્ટરની મદદથી રેસ્ક્યુ કરી એક મહિલા તેમજ નવજાત બાળકીને પણ બચાવાઈ છે. તો કચ્છમાં છેલ્લા મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ભારે વરસાદને કારણે પાટણના Santalpur તાલુકામાં મેઘરાજા રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળ્યું છે. બે દિવસમાં અંદાજે 20 ઇંચ જેટલો વરસાદ વરસતા સમગ્ર વિસ્તાર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે અને નીચાણવાળા વિસ્તારો છે તેમાં સમગ્ર પાણીમાં ગરકાવ થયા છે અને ખેડૂતોને પણ પાણીના કારણે ખૂબ નુકસાન થયા હોવાનો પણ સ્થાનિકો અને ખેડૂતો સ્થિતિમાં છે અને ખેડૂતો તંત્ર પાસે પણ માંગ કરી રહ્યા છે. વહેલી સવારથી ખેતરમાં ફસાયેલા પરિવારને પણ સુરક્ષિત કાઢવામાં આવ્યા છે.
27 જેટલા લોકો ફસાયા છે અને તંત્ર દ્વારા નગરપાલિકા પાટણની એક બોટ મોકલવામાં આવી છે. એ ઉપરાંત એસડીઆરએફની ટીમ અહીંયા આવી ગઈ છે. એસડીઆરએફની બોટ અત્યારે પહોંચી રહી છે. એની મદદથી આ બધા માણસોને બચાવવામાં આવશે. અત્યારે સ્ટેટસ એ છે કે અંદર જે બોટ ગઈ છે એ લોકો ત્યાંથી સેફ કરી અને આગળ ઉપર ઊંચાણવાળા વિસ્તારની અંદર લોકોને મોકલી આપશે.
એક મહિલાની એક દિવસની બાળકી છે એ
એ લોકોને બચાવવામાં આવી ગયા છે.
પાટણ જિલ્લામાં છેલ્લા 48 કલાકમાં હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ જે વરસાદ વરસ્યો છે એ લગભગ 3 ઇંચથી માંડીને 20 ઇંચ સુધીનો અંદાજે પડ્યો છે. ત્યારે સૌથી વધુ અસર Santalpur તાલુકાને થઈ છે. Santalpur તાલુકામાં લગભગ 48 કલાકમાં 20 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને એને લઈને જે ગામો છે એ ગામો વિખેટા પડ્યા છે. અત્યારે હાલ GSTVની ટીમ ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટિંગમાં વૌવા ગામે આવી છે, કલેક્ટર પણ આવ્યા છે, કલેક્ટર પણ એને નજારો જોઈ રહ્યા છે અને શું આપી શકાય એટલી એ રીતે તૈયારીઓ કરી છે. ટીમની સાથે ચર્ચા કરશે કેવી રીતના ત્યાંથી શિફ્ટિંગ કરવા. એને લઈ બિલકુલ અત્યારે હાલ જેનો પાણીનો પ્રવાહ છે એ જાણે કે કોઈ ઉછળતો દરિયો હોય એવો પાણીનો પ્રવાહ છે. કલેક્ટર સાહેબ સાથે એનડીઆરએફની ટીમને બધા ચર્ચા કરી રહ્યા છે કે એ જે રેસ્ક્યુ કરવાનું કેવી રીતના રેસ્ક્યુ થઈ શકે. હજુ 100% તંત્ર વહેલી સવારથી કામગીરી કરી રહી, પરંતુ જોઈએ એ રીતે જે જવાનો રસ્તો છે એ નથી થઈ શકતો. એનડીઆરએફ ટીમ, એસડીઆરએફની ટીમ ખૂબ જ મહેનત કરી રહી છે. હજુ પણ ક્યાંક ને ક્યાંક રસ્તો કાઢવા માટે ચર્ચા વિચારણા ચાલી રહી છે. ત્યારે કેમેરા એટલે દ્રશ્યો વચ્ચે અત્યારે હાલ બધા જ ચિંતિત છે કેવી રીતના આ લોકોનું રેસ્ક્યુ કરવાનું, કારણ કે અત્યાર સુધીમાં લગભગ 20 જેટલા ભરાય એવી પ્રાથમિક માહિતી છે. તેમજ જે પશુ એટલે ઢોર ઢાંખર કહીએ એ 700 જેટલા છે, પરંતુ જે સ્થિતિ નિર્માણ થઈ છે એ સ્થિતિ ચોક્કસ ભયવહ છે. છતાં તંત્ર હંમેશા ખડે પગે રહીને અત્યારે હાલ કામે લાગ્યું છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.
તો વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા અલ્કેશ લાઈવ જોડાયા છે. અલ્કેશ, જે રીતે Santalpurમાં તાલુકામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, બે દિવસમાં અંદાજે 20 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, ત્યારે ભારે વરસાદને લઈને સ્થિતિ કેવી જોવા મળી રહી છે?
ઓકે જી, ચોક્કસ. અત્યારે હાલ Santalpur તાલુકો સૌથી વધુ અસરગ્રસ્ત બન્યો છે. જે 2 દિવસમાં વરસાદ વરસ્યો છે, જે ગઈકાલે 8 ઇંચ વરસાદ પડ્યો હતો, આજે પણ 2 થી 3 ઇંચ વરસાદ વધ્યો છે, એને પડ્યો છે. એને કારણે જે Santalpur તાલુકો છે એ સમગ્ર ઇફેક્ટ પડ્યો છે અને એને લઈને સૌથી વધુ કહી શકાય એવું વૌવા ગામ અસરગ્રસ્ત બન્યું છે. અહીંયા 27 જણા જે ખેતરમાં એ લોકો ફસાયેલા છે, એને બહાર કાઢવા માટે મદદ માટે એસડીઆરએફની ટીમ પણ આવી છે. હાલ કામગીરી ચાલુ, વહેલી સવારે 6 વાગ્યાથી કામગીરી ચાલુ છે, પરંતુ પાણીનો પ્રવાહ ખૂબ જ વધુ હોવાથી અત્યારે હાલ જે બચાવ કામગીરી એમાં ક્યાંક ને ક્યાંક થોડી મુશ્કેલી આવી છે, છતાં પણ પ્રયત્નો એમના ચાલુ છે. સાંજ પડવાની છેલ્લા 6 કલાકથી લગભગ 8 કલાકથી ખૂબ જ કહી શકાય એવી મહેનત કરવામાં આવી રહી છે. હાલ કલેક્ટર પણ આવી ગયા છે, એ પણ માર્ગદર્શન આપી રહ્યા છે. સાથે સાથે કેમેરા બતાવે આ જે દ્રશ્ય છે, કહી શકાય કે પાણીનો પ્રવાહ વધારે પડતો છે અને જે ગામ હતું એ ગામ ડૂબે એનું કારણે કે અહીંયા હાલ જે બરારા છે, જે બીજા ગામ છે, એ ગામમાં જે પાણીનો ડેમ હતા, એટલે કે જે દોરીબંધ બધા એ દોરીબંધ છલકાયા હતા, એને લઈને પાણી અત્યારે હાલ બિલકુલ જે કહી શકાય રોકી શકાયું નથી. સાથે સાથે કલ્યાણપુરામાં એવું છે, રણવરપુરા ગામે એવું છે, ગઢા ગામે એવું છે. આમ અત્યારે સ્થિતિ થોડી ઘણી ચિંતાજનક ચોક્કસ છે, પરંતુ જે કહેવાય કે હજુ કોઈ એવી મોટી જાનહાનિના સમાચાર નથી, પરંતુ બચાવની કામગીરી અત્યારે ચાલી રહી છે.
આભાર અલ્કેશ, સમગ્ર માહિતી આપવા બદલ.